પાસે બહુ જ જાજી મિલકત છે. આ એક ઝૂંપડી અને આ એક બકરી.
બકરી બકરી, તું મને દૂધ આપ. તો મને ઘાસ આપ. મારી પાસે લીલુંછમ ઘાસ તો નથી. તો મારી પાસે દૂધ પણ નથી.
ચાલ બકરી, હું તને ચરવા લઈ જાઉં. મારી બકરી તમારા બગીચાની અંદર ઘૂસી ગઈ છે, તેને જરા બહાર કાઢો ને.
સાય કરીને ઘુસાડી છે કે ઘૂસી ગઈ છે?
નહીં નહીં, ઘૂસી ગઈ છે.
આ જો તમારી બકરી પડી, લઈ જા.
અરે અરે, આ શું થઈ ગયું મારી બકરીને?
અરે, આ બકરીને શું થયું?
જો ને, ઓલા માળીએ છે ને આપણી બકરીએ થોડા કુણા કુણા ઘાસ ખાધા ત્યાં તો એને મારી હોતન નાખી.
કાંઈ વાંધો નહીં, રોવાથી હવે કાંઈ ફાયદો નહીં મળે. હવે આપણે આ વાત શેઠિયાને કરીશું.
હારું, તો હવે હું શેઠિયા પાસે જાઉં છું. નમસ્કાર.
નમસ્કાર.
જોવો ને, તમારા માળીએ મારી બકરીને મારી નાખી. એને થોડા કૂણા પાંદડા ખાધા તો તેને મારી નખાતી હશે.
ઘૂસી ગઈ હતી કે ઘુસાડી છે? એક તો ઘુસાડી છે અને પાછો તો મારી પાસે ફરિયાદ કરવા આવે છે. એ નોકર, આને ઓલા ઝાડવે બાંધીને ચાર ચપકા મારો. શેઠે આપણને શું નુકસાનીમાં આપ્યું?
નુકસાનીમાં મને ચાર ચાપખા આપ્યા.
કાંઈ વાંધો નહીં, આપણે આ વાત હવે રાજાને કરીશું.
પણ રાજાને કહેવા માટે તો અરજી લખવી પડે, પણ મને કે તને અરજી લખતા તો આવડતું નથી.
તોય આપણે લખીશું. જો આ ચોકડી છે તે આપણું ઘર છે. અહીંયાથી તે આ શેઠિયાનું ઘર છે. આ તેનો બગીચો છે. આ આપણી બકરી ઘૂસી ગઈ અને તેને બે ચાપકા માર્યા, તે મરી ગઈ. રેડી?
અરે અરે, નહીં નહીં, આમાં મને ચાર ચાપખા માર્યા ઈ તો ક્યાંય આવ્યું નહીં.
એ તો તમને માર્યા છે, તો તમારે લખવાનું છે.
જો આ શેઠિયાનું ઘર છે, પછી અહીંયા શેઠિયો બેઠો છે, પછી અહીંયાથી મેં એને ફરિયાદ કરી અને અહીંયા ઈ ઝાડવું છે, પછી અહીંયા મને ઊભો રાખ્યો છે અને અહીંયા મને ચાર ચાપખા માર્યા.
હવે આ અરજી ખોવાની કઈ બીક જ નથી.
સારું, તો હવે હું જાઉં છું.
અરે ઊભા રહો, ઊભા રહો, ઢેબરા તો લેતા જાઓ.
હા, હારું, હાલો, જય માતાજી, હું જાઉં છું.
જય માતાજી.
અરે, સામે કંઈક ધજા જેવું દેખાય છે, કંઈક મંદિર છે, હાલો ને ત્યાં હું જાઉં.
અરે ઊભા રહો, ઊભા રહો, આવા તડકાના તમે ક્યાં જાઓ છો?
અરે, હું રાજાની ફરી શેઠિયાની ફરિયાદ કરવા જાઉં છું રાજા પાસે.
એવી તો શું ફરિયાદ છે?
લો, હું તમને જણાવું. જો, આ મારું ઘર છે અને આ મારી બકરી છે. ત્યાંથી મારી બકરી અહીંયા ગઈ છે. આ શેઠિયાનું ઘર છે. આ શેઠિયાનો બગીચો છે. અહીંયાથી મારી બકરી ઘૂસી ગઈ છે અને અહીંયા એને થોડા કૂણા કૂણા પાંદડા ખાધા છે. પછી અહીંયા મારી બકરીને બે લાકડી મારી, તેથી તે મરી ગઈ છે. પછી અહીંયાથી હું રાજાને ફરિયાદ કરવા ગયો. અહીંયા શેઠિયો બેઠો છે અને અહીંયા તે ઝાડ છે. પછી ત્યાં મને ઊભો રાખ્યો છે અને અહીંયા મને ચાર ચાબખા માર્યા છે.
આવી ફરિયાદ તો તમને રાજા પાસે કરશો તો તમને રાજા આનો જરૂર ન્યાય આપશે.
હા હા, મારી પત્નીએ ઘરેથી જ મને ઢેબરા મોકલાવ્યા છે. ચાલો આપણે ખાઈએ.
ચાલો. તમારી પત્નીને કહેજો કે ઢેબરા બહુ સ્વાદિષ્ટ છે.
હા, હું જરૂર કહીશ.
હવે મારું પેટ ભરાઈ ગયું.
સારું, ચાલો હવે હું જાઉં, મારે રાજાની ફરિયાદ પણ કરવાની છે.
અરે અરે, ક્યાં જાવ છો? મારે રાજાને મેં અરજી લખી છે, તે અરજી આપવા જાઉં છું.
સીતારામ મહારાજ. સીતારામ સીતારામ. શું કામ પડ્યું છે તે આવ્યા છો?
મેં અરજી લખી છે.
જોવો તો પ્રધાન, આ અરજીમાં શું લખ્યું છે?
આમાં તો મને કાંઈ નથી દેખાતું. આમાં તો પણ કાંઈ નથી દેખાતું. આમાં તો મને કાંઈ નથી દેખાતું. આમાં મને પણ કાંઈ નથી દેખાતું. આમાં પણ મને કાંઈ નથી દેખાતું.
પ્રધાન, હવે લાવો તો શું લખ્યું છે અરજીમાં? આ ચોકડી રહી તમારું ઘર લાગે છે.
જી મહારાજ.
આ લીટી રહી રસ્તો લાગે છે.
જી મહારાજ.
આ અહીંયાથી તમારી બકરી ઘૂસી ગઈ લાગે.
જી મહારાજ.
પછી અહીંયા તમારી બકરી સૂતી છે કેમ?
અરે ઈ સૂતી નથી, ઈ મહારાજ શેઠિયાના માળીએ તેને મારી નાખી.
કેમ?
મારી બકરીએ થોડા કૂણા પાંદડા ખાધા, તેથી તેથી તેને મારી નાખી.
કે તેમ કઈ થોડી બકરીને મરાતી હશે? કોતવાલ, શેઠિયાના માળીને બોલાવો અહીં. કેમ શેઠિયા, તે સજુ કાકાની બકરી મારી નાખી છે?
મેં નથી મારી, મારા માળીએ મારી નાખી છે.
કોટવાલ, શેઠિયાના માળીને બોલાવ.
કેમ શેઠિયા તે સજુ કાકાની બકરી મારી નાખી?
હા, મેં તેની બકરી મારી નાખી છે.
કેમ તે તેની બકરી મારી નાખી?
તે અમારા બગીચામાં ઘૂસી ગઈ હતી તે.
સજુ કાકા, તમે આ શેઠિયાના બગીચામાં બકરી ઘુસાડી હતી કે ઘૂસી ગઈ હતી? નહીં નહીં, ઘૂસી ગઈ હતી. તો હવે કોતવાલ અહીંયા આવ. આ માળીના પગારમાંથી સજુ કાકાને પચીસ પચીસ બકરી આપો અને પચાસ પાંચસો ની નોટો આપો.
જી મહારાજ. લ્યો સજુ કાકા, પાંચસો ની નોટ ને પચીસ બકરી.
જાઓ હવે સજુ કાકા, તમારી બકરીને લઈને તમારા ઘરે. સારું, હાલો.